જય માતાજી બધાને, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. તમે ગોળમાંથી બનતી ચીકી, ખાંડમાંથી બનેલી ચીકી તમે ખાધી હશે, પણ શું તમે ચોકલેટ ફ્લેવરની ચીકી ખાધી છે? અને એટલી ટેસ્ટી બને છે ને કે બાળકોથી લઈને મોટાઓને ખૂબ જ ભાવે છે. અને આ ચોકલેટ ચીકી બનાવવાની રીત પણ થોડી જુદી છે અને એટલી સરળ છે ને કે તમે આ વારંવાર બનાવશો. તો હેલ્ધી અને ખાવામાં ટેસ્ટી એવી આ ચોકલેટ ચીકી બનાવવા માટેની રીત જોઈ લઈએ. ખૂબ જ સરળ છે, ચાલો એને બનાવીએ. એને બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈમાં એક કપ શિંગદાણા લીધા છે અને એને આપણે એકદમ લો ગેસ ફ્લેમ રાખીને શેકી લેવાના છે, જેથી એનો ઉપરનો કલર ચેન્જ ન થાય અને આપણી શીંગ સરસ એવી શેકાઈ જાય. તો લગભગ પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપરનું શીંગની જે છાલ છે એ સરસ એવી નીકળી ગઈ છે. એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને એની અંદર જ ઠંડુ થવા દઈશું. ઉપરની જે છાલ છે હાથની મદદથી આપણે કાઢી લઈશું અને ઝારાની મદદથી આ રીતના રીતિ કરવાથી એકદમ સરળ રીતે બધા જે છોડા છે એના નીકળી જશે. તો હવે આપણે આ રીતે બાજુ પર કાઢી લેવાનું છે બધી સિંગને કાઢીને. બધી સિંગના છોડા કાઢીને આપણે એક વાડકામાં કાઢી લઈશું અને બાજુ પર મૂકીશું. હવે ચોકલેટ ચીકી બનાવવા માટે મેં અહીંયા ચોકલેટ લીધી છે, ડાર્ક ચોકલેટ લીધી છે, એક સારી કંપનીની આપણે ડાર્ક ચોકલેટ લઈ લઈશું. એકસો પચીસ ગ્રામનું પેકેટ હતું તો મેં અહીંયા એકસો પચીસ ગ્રામ જેટલી લીધી છે અને નાના નાના કટકા કરી લઈશું. હવે ચોકલેટને ઓગાળવાની છે એટલે ડાયરેક્ટ આપણે ગેસ ઉપર નહીં મૂકીએ, ડબલ બોઇલ સિસ્ટમથી આપણે કરીશું. તો એક કઢાઈમાં પાણી લઈને ગરમ કરવા મૂકી દેવાનું છે અને જે ચા મૂકવાનું વાસણ આવે છે ને હેન્ડલવાળું, કોઈ પણ તમે હેન્ડલવાળું વાસણ લઈ લેવાનું જેથી તમને પકડતા ફાવે. તો આ રીતે તમે જોઈ શકો છો કઢાઈમાં પાણી લીધું છે, ગરમ થઈ ગયું છે અને વાસણ આપણે આ રીતે મૂકી દઈશું. અને ચોકલેટ તમે જોઈ શકો છો કેટલી જલ્દી ઓગળી રહી છે. ગેસ ઉપર ડાયરેક્ટ આપણે આ ચોકલેટને ગરમ નથી કરવાની, આ જ સિસ્ટમથી કરીશું. અને તમે જોઈ શકો છો કે ચોકલેટ બહુ જ ઇઝી રીતે તરત જ ઓગળી જશે. અને મેં અહીંયા એક ચમચી જેટલું ઘી લીધું છે. જો તમારી પાસે બટર હોય, અનસોલ્ટેડ બટર હોવું જોઈએ તો એ લેવાનું, અથવા તો ઘી તો બધાના ઘરે હોય જ છે. તો અહીંયા એક ચમચી ઘી લીધું છે અને જે વઘાર્યું આવે છે ને એની અંદર મેં એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ત્રીસ સેકન્ડ માટે ગરમ કર્યો હતો અને પછી હલાઈ હલાઈ કર્યું ને એટલે ઓગળી ગયો. તો અહીંયા આગળ ડાર્ક ચોકલેટ થોડીક એવી થોડીક કડવી હોય છે, એટલે આપણે અહીંયા આગળ એકથી બે ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું, તમને જેવું ગળ્યું ભાવે એ પ્રમાણે, અને પછી મિક્સ કરી લઈશું. જો તમારે ગોળ ના નાખવો હોય ને તો પણ ચાલશે.
એમનેમ પણ આપણી આ ચીકી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બરાબર આપણે ગોળ અને ઘીને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે સરસ એવી ચોકલેટ હવે ઓગળી ગઈ છે બરાબર. ડાર્ક ચોકલેટ આપણા હેલ્થ માટે સારી હોય છે એટલે મેં અહીંયા લીધી છે. તમે બાકી તમને જે પણ ચોકલેટ ભાવે ને ડેરી મિલ્ક પણ લઈ શકો છો. અને જો મિત્રો તમે મારો વિડીયો કયા શહેર અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો ને એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. તો હવે આપણે ગેસ બંધ કરીને આપણું વાસણ બહાર કાઢી લેવાનું છે અને જે સિંગને આપણે શેકીને રાખી હતી ને વાડકામાં, એની અંદર ધીરે ધીરે એડ કરી દઈશું અને હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. તો એક કપ જેટલી મેં સિંગ લીધી હતી ને તો બધી જ સિંગ મેં એની અંદર એડ ધીમે ધીમે કરીને એડ કરી દીધી છે. જો તમારે સિંગની જગ્યાએ અડધી સિંગ અને અડધી બદામને પણ શેકીને તમે લઈ શકો છો, એના નાના નાના કટકા કરીને તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવે ને એ પણ એડ કરી શકો છો. અથવા તો તમે તલ પણ એની અંદર એડ કરી શકો છો. તલ અને સિંગને આપણે શેકી લેવાના અને પછી એની અંદર એડ કરી દેવાના. તો અહીંયા મેં ખાલી સિંગ લીધી છે, તમે કોઈ પણ ફ્લેવર આપી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે મેં અહીંયા એક ટ્રે લીધી છે અને એક કોથળી લીધી છે અને મેં ચોરસ શેપમાં કાપી લીધી છે. તો એ પાથરી દીધી છે. જો તમારી પાસે બટર પેપર હોય ને તો તમે એ પણ લઈ શકો છો. તો દરેકની પાસે બટર પેપર નથી હોતું એટલે આપણે કોથળીનો ઉપયોગ કર્યો છે. તો જે પણ આપણે ચોકલેટનું મિક્સચર બનાવ્યું હતું એની ઉપર એડ કરી દઈશું અને કોથળી એટલે લીધી છે કે આપણી જે ચીકી છે ને એ સરળ રીતે ઉખડી જાય. હવે ચમચીની મદદથી જ આપણે એને થોડું સ્પ્રેડ કરી દઈશું, શેપ આપી દઈશું અને સેટ કરી લઈશું. તો ચમચીની મદદથી જ્યારે આપણી ચીકી થોડી સેટ થઈ જાય ને પછી આપણે ટ્રેને થોડીક આપણે થપથપાવી લઈશું અને ટેપ કરીશું, જેથી આપણી ચીકી બરાબર એવી સેટ થઈ જાય. અને એક કલાક માટે આપણે ફ્રીઝમાં આ જ આ જ રીતે કોઈપણ જાતનું કટિંગ કર્યા વગર એને ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેવાનું છે, જેથી આપણી ચીકી સેટ થઈ જાય. એક કલાક પછી આપણી ચીકી સરસ એવી સેટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. જ્યારે ગોળવાળી ચીકી બનાવીએ છીએ ને ત્યારે ક્યારેક એવું થાય છે કે બગડી જાય છે, ક્યારેક છૂટી પડી જાય અથવા તો બહુ જ ચવડ થઈ જતી હોય છે. તો એ આ ચોકલેટ ચીકીમાં બિલકુલ પ્રોબ્લેમ નહીં આવે, એકદમ સરળ રીત છે અને બધાને ખૂબ જ ભાવશે. તો જે પાછળનું પ્લાસ્ટિક છે ને એ આપણે કાઢી લઈશું, જેથી આપણે ચોકલેટ ચીકીના કટકા કરી શકીએ. અને પ્લાસ્ટિક આપણે નીચે જ મૂકી દઈશું, ચોકલેટ ચીકીની નીચે.
અને પછી જ આપણે એને ભાગીને કટકા કરીશું. તો આ હાર્ડ હોય છે ને એટલે તમે તબેથાથી પણ કરી શકો છો, અનઇવન આપણે કરવો હોય ને તો આ રીતે પણ તમે હાથથી તોડી શકો છો. ઇઝીલી તૂટી જશે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી છે ને મિત્રો, તમે એકવાર બનાવશો ને તો વારંવાર આ જ ચીકી તમે બનાવશો. એકવાર તમે ચોક્કસ ટ્રાય કરજો. આવજો.